Audio Jungle.
આજે ગેસ સિલિન્ડરના ભાવમાં રાહત મળી છે. ચૂંટણી પહેલા ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સતત 3 મહિનાથી વધતા ભાવના ટ્રેન્ડ ઉપર આજે બ્રેક લાગી છે. 1 એપ્રિલ 2024ના રોજ ગેસ સિલિન્ડરની કિંમતમાં 30.50 રૂપિયા પ્રતિ સિલિન્ડરનો ઘટાડો કરવામાં આવ્યો છે. જોકે આ ઘટાડો કોમર્શિયલ ગેસ સિલિન્ડર ઉપર કરવામાં આવ્યો છે. આ પહેલાં માર્ચમાં સિલિન્ડરના ભાવમાં 25.50 રૂપિયાનો વધારો થયો હતો. તે જ સમયે ફેબ્રુઆરીમાં 14 રૂપિયા અને જાન્યુઆરીમાં 1.50 રૂપિયાનો વધારો થયો હતો. જોકે ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ જ ફેરફાર કરવામાં આવ્યો નથી. સ્થાનિક એલપીજીના ભાવ યથાવત છે. આઈઓસીએલ અનુસાર દિલ્હીમાં 19 કિલો એલપીજી સિલિન્ડરની કિંમત આજથી 1764.50 રૂપિયા થઈ ગઈ છે. તે જ સમયે પહેલાં આ સિલિન્ડર 1795 રૂપિયામાં મળતું હતું. આ સિવાય કોલકાતામાં ગેસ સિલિન્ડરની કિંમત કપાત બાદ હવે 1879 રૂપિયા થઈ ગઈ છે. તે જ સમયે પહેલાં આ સિલિન્ડર 1911 રૂપિયામાં મળતું હતું. હવે આ સિલિન્ડરની કિંમત મુંબઈમાં 1717.50 રૂપિયા થઈ ગઈ છે. તે પહેલાં તેની કિંમત 1749 રૂપિયા હતી. કોમર્શિયલ એલપીજી સિલિન્ડર હવે ચેન્નઈમાં 1930 રૂપિયામાં ઉપલબ્ધ થશે.